ભાજપ શાસિત કપડવંજ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. કપડવંજ નગરપાલિકાના વર્તમાન પ્રમુખ મોનિકાબેન પટેલનું 2.5 વર્ષનું કાર્યકાળ કપડવંજ વિકાસનો અવરોધ વચ્ચે અનેક ચડાવ ઉતાર પૂર્ણ થયો હતો. ત્યારે કપડવંજ નગરપાલિકાની આગામી 2.5 વર્ષ પ્રમુખ ઉપપ્રમુખ ચૂંટણી માટે ગુરુવારે યોજાયેલ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ સાથે અપાતા વર્ષાબેન કલ્પેશભાઈ પંચાલ પ્રમુખ પદે અને ઉપપ્રમુખ પદે નીરવભાઈ પટેલ અને કારોબારી અલ્પેશભાઈ બી પંડ્યા ધરાવતા પસંદગી કરવામાં આવતા કપડવંજ નગરપાલિકામાં કેસરીયો માહોલ છવાયો હતો.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈ અને ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ અને CR Patil સાહેબના નેતૃત્વની અંદર આજે કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય જે કામ કરેલા હોય અને કપડવંજ નગરપાલિકાના તમામ સભ્યોએ જે 2.5 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અને સૌ અમારા પક્ષના નેતા દંડકશ્રી ઉપર વિશ્વાસ મૂકી આજે જે ફરી ભારતીય જનતા પાર્ટીની અમને સત્તા આપી છે, એટલે હું તમામ કાઉન્સિલરોનો આભાર માનું છું. અને ખાસ કરીને કપડવંજ નગરપાલિકા અને કપડવંજના સૌ લોકોનો હું આ પ્રસંગે આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર તમે જે 2.5 વર્ષનો વિશ્વાસ પાછો અમારી પર મૂક્યો અને બિનહરીફ જે આ કપડવંજ નગરપાલિકા થઈ છે એ સૌ કાઉન્સિલરોનો આજે હું અભિનંદન પાઠવું.
પ્રમુખ તરીકે નિમણૂક કરવા બાબત CR Patil સાહેબ તેમજ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ તેમજ શહેર સંગઠન મહામંત્રી તેમજ મારા નગરપાલિકાના સાથી સદસ્યોએ ખૂબ ખૂબ આભાર તેમનો મને સાથ સહકાર આપ્યો તે બદલ. સૌનો સાથ સૌનો વિકાસ માટે હું બધાની સાથે રહીને કામ કરીશ. નગરપાલિકાના ગમે તે કામ હશે હું હાજરી આપીશ.
વિકાસના કામમાં તમારે શું કહેવું છે?
ગટર રસ્તા, રોડ રસ્તા, ગટર પાણી જેવી વ્યવસ્થાની જરૂરિયાતો પૂરી પાડીશ અને વિકાસના કામોમાં હું કર્મચારીઓને સાથે રહીને ચાલીશ અને અમુક વિકાસના કામોમાં હું મદદ કરીશ.
જે વિકાસના કામ રહી ગયા છે એમાં તમારે શું રણનીતિ છે?
પ્રમુખશ્રીના અધૂરા કામો જે બાકી રહેલા છે તે હું અધૂરા કામો પૂરા કરીશ અને વધારાના કામો માટે હું યોગ્ય તત્પર.